મહેશભાઈ, સવાલ એ થતો હોય છે કે ગૃહ ખાતું તમારા હાથમાં છે, પોલીસ અધિકારીઓ પણ અત્યારે હાલ તો જેમ કે ના તમે કોઈ પ્રમાણે અત્યારે હાલ કાર્ય પણ સારામાં સારું કરી રહ્યા છે, તો પછી આ પ્રકારના પરપ્રાંતિયોનો મુદ્દો અત્યારે લાવવાની જરૂર શું હતી? પરપ્રાંતિયો કે કોઈ પણ હોય, કાયદાકીય કાર્યવાહી તમારે કરવાની છે અત્યારે હાલ તો. હવે તમારે જે સુરક્ષિત ગુજરાતના દાવા કરી રહ્યા છો તેને સાબિત કરી બતાવવાનું છે હવે સાહેબ.
જ્યાં સમાજ છે ત્યાં ગુનાઓ રહેવાના છે. ગુના વગરનો સમાજ શક્ય નથી, કારણ કે દરેક વ્યક્તિની અપબ્રિંગિંગ થી લઈને કેટલું. છતાં બી હું કેટલીક ગુજરાતની જે કાયદાકીય વ્યવસ્થા છે એના માટે કેટલાક આંકડાઓ હું તમને રજૂ કરવાની કોશિશ કરું છું કે ભાઈ, નેશનલ ક્રાઇમ રેટ જે એવરેજ ક્રાઇમ રેટ છે 2.1 છે નેશનલ, એની સામે ગુજરાતનો કમ્પેરેટિવલી 1.4 છે, બરોબર છે. પછી કિડનેપિંગનો જે રેશિયો છે એ નેશનલ રેશિયો છે 7.4 છે, જે ગુજરાતનો ફક્ત 2.3 છે. મહિલાઓ પર થતા અત્યાચારનો નેશનલ એવરેજ છે 64.5 છે, જે ગુજરાતનો ફક્ત 22.1 છે. આ તો જસ્ટ ખાલી મેં તમને બે ત્રણ કમ્પેરેટિવલી મુદ્દા કીધા. તમે જોજો, અડધો કે અડધાથી પણ ઓછો ક્રાઇમ રેટ ગુજરાતની અંદર છે. એટલા માટે જ ગુજરાત મોડરેટ ક્રાઇમ સ્ટેટ કહેવાય છે, હાઈલી ક્રાઇમ સ્ટેટ કહેવાતું નથી, નંબર 1. નંબર 2, રહી વાત પરપ્રાંતિયોની. પહેલી વાત તો ભારતીય જનતા પાર્ટીની અંદર અમારે એક ભાષાભાષી સેલ છે. એ ભાષાભાષી સેલ 100% પરપ્રાંતિયો જ એની અંદર અમારે હોદ્દા આપવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ આધારિત, ભાષા આધારિત, જાતિ આધારિત કે ધર્મ આધારિત કોઈ પણ પ્રકારનો ભેદભાવ ક્યારેય કરતી નથી, બરોબર છે. હવે એના કરતા બી એક સ્ટેપ આપણે આગળ જઈએ અને પરપ્રાંતિયો જે વર્ડ છે એને આપણે થોડું કેટેગરાઇઝ કરીએ, બરોબર છે. એવા પરપ્રાંતિયો જે લગભગ 70 થી 80 લાખ પરપ્રાંતિયો છે, વર્ષો પહેલા ગુજરાતની અંદર આવ્યા અને આજે એમની બીજી, ત્રીજી અથવા તો ચોથી પેઢી ગુજરાતની અંદર છે. ગુજરાતની માટીમાં ભળી ગયા છે, ગુજરાતના વિકાસમાં એમનો અનહદ ફાળો છે. પોતાના અહીંયાના આધાર કાર્ડ બની ગયા છે, રેશન કાર્ડ બની ગયા છે, એમના પેઢીનામા તૈયાર થઈ ગયા છે અને પોતાના મકાન થઈ ગયા છે. આવા ઠરીઠામ થયેલા પરપ્રાંતીય સમાજ જેણે આપણી ભાષા અપનાવી લીધી છે, જેણે આપણી સંસ્કૃતિ અપનાવી છે અને એ લોકોની સંસ્કૃતિ અહીંયા પણ ધામધૂમથી ઉજવે છે, એવો પરપ્રાંતીય સમાજ ક્યારેય કોઈ પણ ગુનાની અંદર હોતો નથી, સિવાય કે એમની ઘરેલું સમસ્યા હોય, ઘરેલું કોઈ હિંસા હોય, પણ એ જાહેરમાં ક્યારેય નથી હોતા. તો પણ એની પાછળ એક બીજો છેડો છે જે ફક્ત બહુ બહુ જ નાની એમની એક જગ્યા છે. તો એ કોણ છે? તો એ લોકો એ છે જે લોકો 2-4 મહિના માટે અહીંયા આવે, કોઈ નાનકડા કામ અથવા તો કોઈ એક ઋતુગત કામ કરવા માટે અહીંયા આવતા હોય. એ લોકોનું અહીંયાનું એડ્રેસ નથી હોતું, એ લોકો અહીંયા કશે સ્થાયી રહેતા નથી હોતા. એવા લોકો ગુનાખોરીમાં ઘણી વખત સંડોવાયેલા હોય છે. જેમ કે કોઈ એક યુવાન આવે બિહારથી કે ત્યાંથી, એમને અહીંયા રોજગારીના ભરોસે આવ્યો, રોજગારી ના મળી, અહીંયા દિવસ વિતાવવાના અને કશે ચોરી કરી લીધી અને પછી એને ખબર છે કે હું નાસી જાઉં તો કોઈ મને પકડવા નથી આવવાનું. કોઈએ ગુનો કર્યો, પછી યુપી ભાગી ગયા, બિહાર ભાગી ગયા. તમે જે નવરાત્રીની સમયે જે ઘટના કીધી છે દીકરીની સાથે બળાત્કારની, તો એ યુવાન ગુજરાતમાં જસ્ટ 2 દિવસ પહેલા જ આવ્યો હતો, બરોબર છે, બિહાર કે ત્યાંથી. તો સો પરપ્રાંતીય વર્ડ ઉપર કોઈ દિવસ ચર્ચા નથી, પણ આવી રીતે જે આવતા હોય, જેમને પણ સ્ટેટમેન્ટ આપ્યું છે, કેટેગરાઇઝ કરવાનું ભૂલી ગયા હોય મારા ખ્યાલથી, અને ધેન આફ્ટર એમનાથી એ સ્ટેટમેન્ટ અપાઈ ગયું હોય, અને છતાં બી હું એ સ્ટેટમેન્ટને એન્ડોર્સ નથી કરતો, એમને સમર્થન નથી આપતો, અને જસ્ટ મેં તમને આંકડા સાથે, માહિતી સાથે સ્પષ્ટતા કરી છે.